બોલો ખેડૂત મિત્ર, શું કહેવા માંગો છો?
નમસ્કાર સાહેબ, કેમ છો? મજામાં ને?
નમસ્કાર, બસ આનંદ છે ભાઈ, બોલો બોલો.
અવાજ કપાય છે તમારો.
હા, એટલો અવાજ આવશે, વાંધો નહીં, બોલો.
હલો.
હા, નેટવર્કનો ઇસ્યુ છે, બોલો આગળ.
હલો.
હા, એટલો જ અવાજ આવશે, બોલો આગળ.
અચ્છા, એવું છે.
હમ.
એ કે ઓલા તમારા કેમ્પ બાબતે તમારો મેસેજ હતો ને હમણાં, એટલે
હા, તો કેમ્પ ગોઠવો. મારા કેમ્પની તારીખ જે અગાઉ ફિક્સ થઈ ગયેલી છે એ નહીં ગોઠવતા, બાકી કોઈ પણ દિવસ ગોઠવો એટલે હું ત્યાં આવીશ.
હા, એ તમારા અનુકૂળ સમયે મને તારીખ આપો ને તો એ પ્રમાણે ગોઠવીએ, બરોબર?
આવતો શનિ રવિ અથવા એના પછીનો શનિ રવિ, તમને જે અનુકૂળતા હોય ગોઠવી નાખો. શનિવાર અથવા રવિવાર કહું છું, હા, બે દિવસ ન થાય.
અચ્છા, હા, એક જ દિવસ. આમ તો અમારે બે કલાકથી 3 કલાકનો જ કાર્યક્રમ રાખવાનો છે. તમારો મેં મેસેજ વાંચ્યો, બરોબર?
હા, તો રવિવાર ગોઠવજો ને, તો કોઈ રજાવાળા હોય, ધંધાદારી હોય તો એ બધા ફ્રી હોય.
હા હા હા, કેમ કે આમાં કેટલી સંખ્યા થાય આપણે હું જાહેરાત કરીશ આજુબાજુ ગામડે.
100ની સંખ્યા મિનિમમ કરવાની, તો જ આવીશ. હા, 100ની સંખ્યા મિનિમમ થવી જોઈએ.
કેટલે? હા, એટલે હું એમાં એવું છે.
હું આટલા કિલોમીટર કાપીને આવું અને ત્યાં 25 જણા ભેગા થયા હોય તો મારો ધક્કો માથે પડે, મારે કાંઈ લેવાનું તો છે નહીં.
હા, ના ના, હા હા, નહીં, મારે એમ જ છે સાહેબ, હું છે ને ઉપસરપંચ છું અને ટ્રસ્ટ ચલાવું છું.
હું સાચી વાત છે, પણ સાચી વાત
આ સેવાકીય પ્રવૃત્તિ કરતો હોય હોસ્પિટલ ને કાર્યક્રમો.
ગજેરા સાહેબ, મારી વાત સમજો. હું કહેવાનો ભાવાર્થ એ છે કે ગ્રુપ મિટિંગ જેવું હોય ને તો મારે ધક્કો થાય એમ.
હા હા, ના ના, હું સમજુ છું.
હા.
એટલે હું હજી આ તો આજુબાજુ 10 ગામમાં જાહેરાત કરીશ, પછી સંખ્યા કેટલી થાય એ પ્રમાણે તો તમને કહીશ.
હમ. એમાં શું કરવાનું, તમારે કાચી યાદી બનાવજો અને દરેક ખેડૂતને કહેજો તમારા 7 12 8 લઈને આવે, એટલે આપણે એમાં ક્ષતિઓ શું છે એ શોધતા શીખવાડશું અને જે બોલીએ ને એને સમજાય.
પણ સંખ્યા. હા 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 હા, બરાબર છે.
એટલે 7 12 8 કઢાવીને તમે ગામે ગામે એક પ્રતિનિધિ નીમવાનો, એને કહેવાનું કે મને 7 12 8 હકપત્રકની નકલ આવીને દેખાડી જાય, નામ લખાવી જા, અને એનો મોબાઈલ નંબર લખી લેવાનો અને એનું એક વોટ્સએપ ગ્રુપ બનાવી નાખવાનું.
હા હા હા, બરાબર છે. હા, એટલે
નવા નવા આવતા જઈને વોટ્સએપ ગ્રુપમાં ઉમેરતા જવાના.
હા હા
તમારે
હા, બરાબર.
મારો એક નંબર આપું વોટ્સએપ ગ્રુપમાં ઉમેરવા માટે, એ નંબર નાખજો, આ નંબર ન નાખતા.
હા હા હા, બરાબર છે.
લખી લો, 91732 08434, એ બીજા ભાઈનો નંબર છે.
નંબર આપો. હા હા હા,
એ નાખશો એટલે મને મેસેજ મળી જશે. એ નંબર ઉપર કોઈ ફોન રિસીવ થતા નથી, કોઈ વ્યક્તિ મેસેજ કરે તો એના જવાબ અપાતા નથી.
ઓકે ઓકે. હા
એ માત્ર ઓફિશિયલ જુદો વહીવટનો નંબર છે.
હા, બરોબર. હા, સોશિયલ મીડિયા. હા, બરાબર છે.
હા, એટલે એ છોકરાનો નંબર નાખી દેજો એમાં.
એ સારું, હું અહીંયા પ્રયત્ન કરું છું. જો સંખ્યા 100ની થઈ જશે ને તો આ શનિ રવિ, તો એના પછીના શનિ રવિ ગોઠવશું, બરોબર?
હા હા, ભલે ભલે, ગોઠવો. હા, વોટ્સએપના માધ્યમ દ્વારા આપણે સંપર્કમાં રહીશું.
એ સારું સારું, વાંધો નહીં.
તમારે જે કાંઈ મેસેજ હોય મને વોટ્સએપથી લખતા રહેજો.
હા હા, ચોક્કસ વોટ્સએપ. હા હા, એ સારું સારું, હા, thank you.
ભલે ભલે, આવજો ભાઈ. હા હા, ભલે આવજો. હા, ખેડૂત મિત્રો, તમારે તમારા ગામની અંદર જો કોઈ પ્રકારના માહિતી માર્ગદર્શનના કેમ્પ ગોઠવવા હોય તો મારી સેવા વિનામૂલ્યે છે. આ મેસેજ, આ ફોન તમને ઉપયોગી થશે કે તમે કેવી રીતે આખો તાલીમ કેમ્પ મેનેજ કરી શકો એના માટે થઈને. તમે સેવાના ભાવના હેતુથી ચલાવો એ સારી વસ્તુ છે, પરંતુ થોડી સભ્ય સંખ્યા પણ થવી જોઈએ. એ આ વિડીયો સાંભળશો એટલે તમને સમજાઈ જશે.